નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, આજે હું તમને એક જ ખૂબ જ અદ્ભુત અને અનોખા વૃક્ષ વિશે માહિતી આપવા જઈ રહી છું. આ એવું વૃક્ષ છે જેને આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ અને ઘરગથ્થુ ઉપચારોમાં તેના અદ્વિતીય ઔષધીય ગુણોને કારણે ખૂબ જ મહત્વનું અને ઉપયોગી માનવામાં આવ્યું છે. આ વૃક્ષ માત્ર શરીરને સ્વસ્થ બનાવવા માટે જ નહીં, પરંતુ તેના અનેક ભાગોના ઉપયોગ આપણા દેશમાં સદીઓથી આયુર્વેદ અને ઘરે બનાવેલા નુસ્ખાઓમાં થતો આવ્યો છે. આ વૃક્ષનો ઉલ્લેખ જૂના આયુર્વેદિક ગ્રંથોમાં વિસ્તારથી કરવામાં પણ આવ્યો છે. પ્રાચીન પુસ્તકોમાં પણ તેના ફાયદાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. આજે પણ આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિમાં આ વૃક્ષને ખૂબ જ વિશેષ સ્થાન પ્રાપ્ત છે. આ વૃક્ષ ભારતના લગભગ દરેક રાજ્યમાં જોવા મળે છે. તમે તેને તમારા ગામના ખેતરોની બાજુમાં, રસ્તાઓની આસપાસ, જંગલોમાં અને નકામી જમીન પર ઉગતું જોઈ શકો છો. આ વૃક્ષના પાંદડા, શીંગો, છાલ અને તેમાંથી નીકળતો ગુંદર આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવ્યો છે. જો આ બધી જ વસ્તુઓનો યોગ્ય રીતે અને નિયમિત ઉપયોગ કરવામાં આવે છે તો શરીરને અનેક પ્રકારના રોગોથી છુટકારો મળી શકે છે અને શરીર પહેલાં કરતાં વધુ મજબૂત અને સ્વસ્થ બની શકે છે. મિત્રો, જે વૃક્ષ વિશે હું આટલી વારથી વાત કરી રહી છું તે બીજ કોઈ નહીં પરંતુ બાવળનું વૃક્ષ છે અને વૈજ્ઞાનિક ભાષામાં એસેશિયા નિલોકિતા કહેવામાં આવે છે. આ વૃક્ષ અનેક પ્રકારના અમૂલ્ય ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. આ વૃક્ષ ખૂબ જ પ્રાચીન સમયથી આયુર્વેદમાં ઈલાજ માટે ઉપયોગમાં લેવાયું છે. આ સાથે આ ગામડાઓ અને નાના કસબાઓમાં પણ ઘરગથ્થુ નુસ્ખાઓ તરીકે ખૂબ જ વધુ ઉપયોગમાં લેવાયું છે. બાવળનું વૃક્ષ મોટે ભાગે તે સ્થળોએ ઉગે છે જ્યાં ગરમી અને સૂકું હવામાન વધુ હોય. ભારતના લગભગ દરેક રાજ્યમાં આ સરળતાથી જોવા મળી શકે. ઘણા લોકો તેને પોતાના ખેતરો, બગીચા કે ઘરની નજીક પણ રોપે છે. આનું મુખ્ય કારણ એ છે કે આ વૃક્ષ ગાઢ છાંયો આપે અને સાથે તેના મૂળ, પાંદડા, શીંગો અને તેમાંથી નીકળતો ગુંદર શરીરના અનેક રોગો દૂર કરવામાં મદદરૂપ થાય છે. હવે સૌથી પહેલા આપણે વાત કરીએ બાવળના પાંદડાઓ વિશે વિસ્તારથી જણાવીશ. બાવળના પાંદડા ખૂબ જ નાના હોય અને એક જ તીરખી પણ ઘણા નાના ગુચ્છાઓમાં લાગેલા હોય. જ્યારે આ પાંદડા તાજા અને લીલા હોય ત્યારે તેમનો રંગ ઘેરો લીલો દેખાય, પરંતુ જ્યારે આ પાંદડા સુકાઈ જાય ત્યારે તેમનો રંગ આછો પીળો કે આછો ભૂરો બની જાય છે. આયુર્વેદમાં પાંદડાઓનો ઉપયોગ ઘણી બીમારીઓને સાજી કરવા માટે થાય છે. જો તમારા મોંમાં વારંવાર ચાંદા પડી જાય, દાંતના મૂળમાં સોજો રહે, દાંતમાં દુખાવો સતત રહે છે કે મોંમાંથી દુર્ગંધ આવે તો તમે બાવળના તાજા પાંદડાઓને સારી રીતે ધોઈને ચાવો. આથી તમને આ સમસ્યાઓમાં ધીમે ધીમે રાહત મળવા લાગશે. બાવળના પાંદડા ચાવવાથી મોંની દુર્ગંધ દૂર થઈ જાય અને દાંતના મૂળ પહેલા કરતાં વધુ મજબૂત બને છે.
બાવળના રહેલી શીંગોનો પણ આ રીતે ઉપયોગ કરી શકાય. ઘણા લોકો બાવળના સૂકા પાંદડાઓને તેમાં થતી શીંગને હિંગને પીસીને બારીક ચૂર્ણ બનાવે અને તેનો ઉપયોગ મંજન તરીકે પણ કરે છે. જો કોઈ વ્યક્તિને દાંતના મૂળમાંથી લોહી નીકળવાની સમસ્યા હોય, દાંતમાં બળતરા થતી હોય કે પાયરિયાની સમસ્યા હોય તો બાવળના પાંદડાઓનું અને શીંગનું આ ચૂર્ણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તમે ઈચ્છો તો તેને તમારા રોજિંદા ટૂથપેસ્ટમાં મિક્સ કરીને પણ ઉપયોગ કરી શકો. પછી સીધું જ મંજનની જેમ દાંત પર ઘસો. જો તમે તેને નિયમિત રીતે થોડા દિવસો સુધી લગાવો તો તેની અસર ધીમે ધીમે સ્પષ્ટ દેખાવા લાગશે. હવે આપણે બાવળના વૃક્ષની ડાળીઓ અને તેના તીખા કાંટાઓ વિશે વાત કરીશું. મિત્રો, બાવળના વૃક્ષની ડાળી ખૂબ જ મજબૂત હોય અને કાંટાઓથી ભરેલી હોય. તેના કાંટા સફેદ રંગના કે આછા ભૂરા રંગના હોય છે. આ કાંટા ઘણા મોટા અને નોકદાર હોય છે. જો તમે ક્યારેય બાવળના વૃક્ષની નજીક જાઓ છો તો ખાસ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે તેના કાંટા તમારી ત્વચામાં ખંપીને ઊંડા ઘા બનાવી શકે છે. જો કે બાવળની ડાળીઓ કાંટાદાર હોય છે, છતાં તેનો ઉપયોગ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જૂના જમાનાથી જ લોકો સવારે દાંતણ કરવા માટે બાવળની ડાળીનો ઉપયોગ કરતા આવ્યા છે. આજે પણ ઘણા બધા ગામડાઓમાં લોકો સવારે દાંતણ માટે બાવળની ડાળીનો જ ઉપયોગ કરે છે, કારણ કે તેનાથી મોંની સફાઈ સારી રીતે થાય છે અને દાંત પહેલાં કરતાં વધુ મજબૂત બને છે. મિત્રો, જો કોઈ પણ વ્યક્તિને દાંતના મૂળમાંથી લોહી નીકળતું હોય, દાંતને જંતુ લાગી ગયા હોય, મોંમાંથી દુર્ગંધ આવતી હોય કે તીવ્ર દુખાવો થતો હોય તો બાવળની ડાળીએથી કરેલું દાંતણ ખૂબ જ લાભકારી સાબિત થાય છે. જો તાજી ડાળી ઉપલબ્ધ ન હોય તો તમે તેને સૂકી પણ ઉપયોગ કરી શકો. આ માટે રાત્રે બાવળની ડાળીને પાણીમાં પલાળી દો અને સવારે જ્યારે થોડી નરમ થઈ જાય ત્યારે તેનાથી દાંતણ કરો. આ તમારા દાંતને સાફ, મજબૂત અને સ્વસ્થ બનાવશે અને મોંની અનેક બીમારીઓથી ધીમે ધીમે છુટકારો અપાવશે. હવે આપણે વિસ્તારથી બાવળના વૃક્ષ વિશે, ઉગતી શીંગોનો ઔષધીય ગુણો અને તેના ઉપયોગો વિશે ચર્ચા કરીશું. પ્રિય મિત્રો, બાવળનું આ વૃક્ષ માત્ર છાંયો આપવા માટે જ નહીં, પરંતુ તેની શીંગો પણ શરીર માટે ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. જ્યારે બાવળની શીંગો કાચી હોય ત્યારે તેનો રંગ ઘેરો લીલો હોય છે, પરંતુ જેમ જેમ આ શીંગો પાકે તેમનો રંગ ભૂરો કે ક્યારેક કાળો થઈ જાય અને તે સુકાઈ જાય. આ સૂકી શીંગોને સારી રીતે સૂકવીને પણ સાફ કરીને પીસી લેવામાં આવે છે, જેનાથી એક કુદરતી પાવડર બને. આ પાવડર જૂના જમાનાથી હાડકાની દુખાવા, સાંધાની અકળાઈ, ગઠિયા રોગ અને સતત કમરના દુખાવા જેવી સમસ્યાઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે. જો તમારા કો ઘૂંટણમાં હંમેશા દુખાવો રહે છે, સવારે ઉઠતા જ સાંધા અકળાઈ જાય, ચાલવા ફરવામાં તકલીફ થાય છે, તમે ગઠિયા, આર્થરાઇટિસ જેવી બીમારીથી લાંબા સમયથી પરેશાન થતા છો તો બાવળની સૂકી શીંગોમાંથી બનાવેલો પાવડર તમારા માટે ખૂબ જ ફાયદાકારક અને ઉપયોગી સાબિત થઈ શકે છે. આ પાવડર બનાવવા પણ ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં બાવળની શીંગોને સારી રીતે ધોઈ અને પછી ધીમા કે કોઈ સ્વચ્છ જગ્યાએ સૂકવી લો અને પછી તેને ધીમી આંચ પર હળવું શેકી લો, જેથી તેનો સ્વાદ અને ગુણ વધુ વધે. પછી તેને પીસીને બારીક ચૂર્ણ બનાવી લો. જો તમારી પાસે સમય ન હોય તો તમે આ પાવડર કોઈ વિશ્વસનીય આયુર્વેદિક દુકાનમાંથી પણ ખરીદી શકો છો, કારણ કે તે સરળતાથી ઉપલબ્ધ હોય છે. અને આ પાવડર ખાવાની રીત ખૂબ જ સરળ છે. રોજ એક વખત કે બે વખત અડધો ગ્લાસ ગરમ પાણી કે હળવું ગરમ પાણી લો. પછી તેમાં એક ચમચી એટલે કે લગભગ પાંચ ગ્રામ બાવળની શીંગોમાંથી બનાવેલો પાવડર સારી રીતે મિક્સ કરીને પી જાઓ. જો તમે આ ઉપાયને નિયમિત પંદરથી ત્રીસ દિવસ સુધી અપનાવશો તો તમને ઘૂંટણના દુખાવામાં ધીમે ધીમે રાહત મળશે. તમારા સાંધા વધુ લવચીક બનશે અને હાડકાં મજબૂત થવા લાગશે. હવે આપણે બાવળના વૃક્ષમાંથી મળતા સૌથી ખાસ અને ઉપયોગી પદાર્થ એટલે કે બાવળના ગુંદર વિશે વિસ્તારથી જાણીશું. જ્યારે બાવળની છાલને ધ્યાનથી જોવામાં આવે તો તેમાંથી એક ગાઢ, ચીકણો અને હળવો પીળો, સફેદ કે ભૂરો રંગનો રસ નીકળે છે. આને આપણે બાવળનો કુદરતી ગુંદર કહીએ છીએ. આ ગુંદર સમય સાથે સુકાઈને નાના નાના ટુકડાઓમાં ફેરવાઈ જાય છે, જે દેખાવમાં કાચ જેવા હોય. અને બાવળનો આ ગુંદર શરીરની શક્તિ વધારવા, નબળાઈ દૂર કરવા અને થાક દૂર કરવામાં એક શ્રેષ્ઠ કુદરતી ટોનિકની જેમ કામ કરે છે. જો તમે વારંવાર થાકેલા થાકેલા અનુભવો તો શરીરમાં સ્ફૂર્તિનો અભાવ રહે છે, નબળાઈ સતત રહે અને હાડકામાં દુખાવો કે ભારેપણું રહે છે કે એવું લાગે કે પહેલાં જેવી શક્તિ હવે નથી રહી, તો બાવળનો આ ગુંદર તમારા માટે ખૂબ જ સારો ઉપાય બની શકે છે. આ મૂલ્યવાન ગુંદર તમે અનેક રીતે તમારા આહારમાં સામેલ કરી શકો છો. તમે તેને રાત્રે પાણીમાં પલાળી રાખો અને સવારે દૂધમાં ઉકાળીને પી શકો. આ ઉપરાંત તેને હળવા ધીમા શેકીને પાવડરની જેમ પણ ખાઈ શકાય છે. ઘણા લોકો બાવળના ગુંદરને ચ્યવનપ્રાશ જેવા આયુર્વેદિક મિશ્રણમાં પણ મિક્સ કરીને ખાય છે. આથી શરીરને વધુ ઉર્જા મળે અને સંપૂર્ણ નર્વસ સિસ્ટમ મજબૂત બને છે. આ ગુંદર કુદરતી રીતે કેલ્શિયમ, ખનિજો અને જરૂરી પોષક તત્વોથી ભરપૂર હોય છે. ખાસ કરીને તે લોકો માટે ફાયદાકારક છે જેમના હાડકાં નબળા થઈ રહ્યા છે કે ઉંમર વધવાને કારણે સ્નાયુઓ અને સાંધાઓમાં તકલીફ વધી રહી છે. જો તમે બાવળના ગુંદરનું નિયમિત રીતે સેવન કરો છો તો થોડા જ સમયમાં તમારી નબળાઈ દૂર થઈ જશે, શરીરમાં શક્તિ આવશે, થાક ઓછો થશે અને તમારા હાડકાં પહેલાં કરતાં વધુ મજબૂત અનુભવાશે. બાવળનું આ વૃક્ષ ખરેખર એક બહુ જ ઉપયોગી અને અદ્ભુત કુદરતી ઔષધિનો સ્ત્રોત છે. આ આપણા શરીરને અનેક રીતે ફાયદો પહોંચાડે છે.
ભલે તે મોંની દુર્ગંધ હોય, દાંતનો દુખાવો, દાંતના મૂળમાંથી લોહી નીકળવું, ઘૂંટણનો દુખાવો, હાડકાની નબળાઈ, સતત થાક કે શરીરમાં ઉર્જાની ઉણપ હોય, બાવલનું વૃક્ષ દરેક સમસ્યાઓ કોઈને કોઈ રૂપે મદદરૂપ બને છે. આ એક સંપૂર્ણ કુદરતી ઔષધિ છે, જેમાં ન તો કોઈ રસાયણ હોય, ન કોઈ હાનિકારક આડઅસર હોય. આથી જો તમારી આસપાસ ખેતરોની બાજુમાં, જંગલમાં કે ખુલ્લી જગ્યામાં બાવલનું વૃક્ષ દેખાઈ જાય તો તેને ઓળખો અને તેના ગુણોનો ઉપયોગ કરવાનું શરૂ કરો. આ વૃક્ષ ખરેખર પ્રકૃતિની એક અમૂલ્ય ભેટ છે, જેનાથી આપણે અનેક સ્વાસ્થ્ય લાભો મેળવી શકીએ. બાવલનો દરેક ભાગ, પાંદડાવાળી ડાળી, શીંગ, ગુંદર અને છાલ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. જો આ બધી જ વસ્તુઓનો યોગ્ય રીતે અને નિયમિત ઉપયોગ કરવામાં આવે છે તો આપણને લાંબા સમય સુધી સ્વસ્થ અને શક્તિશાળી જીવન જીવવામાં મદદ કરી શકે છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.